પિત્તની શરદી હોય એમાં કફ નથી હોતો, નાકમાંથી પાણી નીકળે અને છીંકો આવે. થોડા ઘરના જ અસરકારક ઈલાજ છે. દિવસમાં બે વાર અડધી અડધી ચમચી સતાવરીનો પાવડર લેવાય. એ સિવાય રાત્રે સૂતી વખતે અડધીથી એક ચમચી હરડેનો પાવડર નવશેકા પાણી સાથે લેવાનો અને ત્રીજા નંબર પર સવારે અને સાંજે દસ મિનિટ માટે સાદા પાણીની સ્ટીમ લેવાની. સાદા પાણીની સ્ટીમ બ્રિધિંગનો બેઝિક એલિમેન્ટરી ટ્રેક છે એને અમુક સમય ખુલ્લો રાખે છે. સૂતી વખતે જે હરડે લઈએ છે એ આપણા પેટને સરખું કરે છે, એટલે એનાથી એક ફાયદો થાય છે. આપણે જ્યારે ઓટોમેટિક ચોવીસ કલાક શ્વાસ લેતા હોઈએ ત્યારે ફેફસા સામે આવે અને પડદો નીચે તરફ જતો હોય છે. હવે આપણે જ્યારે ખરાબ પેટથી પીડાતા હોઈએ ત્યારે આપણા શ્વાસ ટૂંકા થઈ જાય, એટલે આ ડાયાફ્રામ કે પડદો બરોબર નીચે ન જાય. હરડે પેટને થોડું સરખું કરે છે, એટલે આપણા શ્વાસ જો ટૂંકા ચાલતા હોય તો એ જેવા હોવા જોઈએ એવા કે એની નજીકના થઈ જાય છે. અને શતાવરી એ પિત્તનું શમન કરે છે, પિત્તને બેલેન્સ કરે છે. અડધી અડધી ચમચી આપણે લઈએ એટલે જે ખરેખર બેઝિક પિત્તની તકલીફ છે એ એનાથી સરખી થાય છે. હવે જે લોકોને એલર્જીક બ્રોન્કાઇટિસ થઈ જાય છે કે એસીમાંથી બહાર જાય અને બહારથી અંદર આવે ત્યારે જો એ પિત્તના દર્દી હોય તો એ લોકોને આ જે ઉપચારો બતાયા એ ફાયદા કરી શકે છે. પિત્તને કેમ શાંત રાખવું, પિત્ત પ્રકૃતિ કોની હોય એ બધા જ વીડિયો અગાઉ બનાવેલા છે. આપ થોડી મહેનત કરો અને શોધો તો અહીં ફેસબુક પર કે યુટ્યુબ પર તમને મળી શકે છે. મારા સતત પ્રયત્નો ચાલુ છે. જે આરોગ્ય તમારી આસપાસ રહેલું છે એને તમારા શ્વાસ દ્વારા તમારી અંદર પહોંચાડવાના. સ્વસ્થ રહો, મસ્ત રહો.